નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ. મહાશિવરાત્રિની પૂર્વ રાત્રિના હું આવી ગયો છું જેતડીયા મહાદેવ, એટલે કે સામખિયાળી ગામના બહુ જ જૂના અને પ્રાચીન એવા જ્યોતેશ્વર મહાદેવના દર્શન કરવા. તો આજ બન્યા રહેજો. અહીં ગ્રુપના મિત્રો દ્વારા બહુ જ મસ્ત ડેકોરેશન અને શૃંગાર કરવામાં આવ્યો છે. કાલ તો મિત્રો મહાશિવરાત્રિના બહુ જ ભીડ હશે. અહીં સામે તમે જોઈ શકો છો, પ્રસાદ માટેની તૈયારીઓ પણ ચાલી રહી છે. શું શું પૂર્વ તૈયારીઓ છે બધું હું આપને જણાવવાનો પ્રયાસ કરીશ. તો મહાદેવ મિત્રો, ભગવાન શિવજીનો જન્મદિવસ શિવરાત્રિ તરીકે ઉજવવામાં આવે છે. વર્ષની ફાગણ વદની 6 રાત્રિઓ દરમિયાન ઉજવવામાં આવે છે. મહાશિવરાત્રિની રાત્રિએ ભગવાન શિવજી તાંડવ નૃત્ય કરે છે. પૌરાણિક કથાઓ અનુસાર આ નૃત્ય ભગવાન શિવજીએ પાર્વતીજી સાથે લગ્ન કરેલા ત્યારે આ શિવરાત્રિનું પર્વ ઉજવાયું હતું. Gujarat ના તમામ સ્થળોએ મહાશિવરાત્રિનું પર્વ ખૂબ જ હર્ષ ઉલ્લાસ સાથે ઉજવાય છે. ભગવાન શિવજીની અર્ચના, પૂજા, દૂધના અભિષેક અને બેલીપત્રના ત્રિદલ પર્ણોને અર્પણ કરી કરવામાં આવે છે. આ દિવસે ભક્તો ઉપવાસ રાખે છે અને રાત્રિ જાગરણ કરી શિવ ભક્તિથી તન્મય બને છે. જો મિત્રો, અહીં જતી રે મહાદેવે કેવું મસ્ત ડેકોરેશન અને શણગાર શિવજીનો કરવામાં આવ્યો છે. તમને અંદર દર્શન પણ કરાવીશ, બન્યા રહેજો મિત્રો. અને પૂરા પરિસરનું તમામ દર્શન કરાવીશ. કાલ બહુ ભીડ હશે તો તમે જરૂરથી અત્યારે દર્શન કરાવું છું. મહાદેવ મિત્રો, કરો મહાદેવના અલૌકિક દર્શન. હર હર મહાદેવ. અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. મિત્રો, ભારતભરમાં આશરે 30 લાખથી પણ વધુ શિવજીના પ્રતિકાત્મક સ્વરૂપ લિંગના સ્વરૂપે સ્થપાયેલા મંદિરો છે. તમામ લિંગ સ્વરૂપે શિવજી બિરાજમાન હોય છે. શિવજીના મુખ્ય 12 જ્યોતિર્લિંગ ભારતભરમાં આવેલા છે. તેના દર્શન પૂજનથી માનવીના છેલ્લા 7 જન્મોના પાપો બળીને ભસ્મ થઈ જાય છે અને નિર્મળ અને નિષ્પાપ બની અને ધન્યતા અનુભવે છે. 12 જ્યોતિર્લિંગમાંથી પ્રથમ જ્યોતિર્લિંગ Gujarat ના પશ્ચિમ કિનારે સૌરાષ્ટ્રના દરિયાકાંઠે વેરાવળ સ્થિત સોમનાથ મંદિરે આવેલું છે. ધાર્મિક યાત્રાળુઓ માટે સોમનાથ મંદિર શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર છે. સોમનાથ ભગવાન એટલે ચંદ્રના નાથ. મિત્રો, આ મંદિર સૌથી પૌરાણિક માનવામાં આવે છે, કેમ કે સ્વયં ચંદ્રદેવે આ મહાદેવની અર્ચના કરી હતી. એટલે તમે સમજી શકો છો કે કેટલું પૌરાણિક આ જ્યોતિર્લિંગ હશે.
ભગવાન શિવજીનું મંદિર સોમનાથ તેની ભવ્યતા અને સમૃદ્ધિ માટે વિશ્વમાં સૈકાઓથી પ્રચલિત છે. મોગલ સમ્રાટે સોમનાથ પર છ છ વાર ચડાઈ કરી અને તેનો વિધ્વંસ કરવાના પ્રયત્નો કર્યા, પરંતુ દરેક વિધ્વંસ બાદ તેનું નિર્માણ થતું રહ્યું. આજે શિવજીના મંદિર એવા સોમનાથની તેની ભવ્યતા અને અખંડિતતા અને આસ્થાના કેન્દ્ર તરીકે વિશ્વભરમાં વિખ્યાત છે. તો મહાદેવના દર્શન કરો મિત્રો. હર હર મહાદેવ, હર હર મહાદેવ. શિવરાત્રિની ઉજવણી વખતે શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં દરેક મહાદેવના મંદિરમાં ઉભરાય છે અને મહાશિવરાત્રિની ઉજવણી ઉજવાય છે.
નમસ્કાર, જય મહાદેવ મિત્રો. અત્યારે જ્યોતેશ્વર મહાદેવની આવી ગયો છું અને અત્યારે તૈયારીઓ ચાલી રહી છે કાલની.
આ મંડપ છે મિત્રો, કાલ બહુ જ ભર્યો ભર્યો લાગશે અને ભાવિ ભક્તોની અહીં બહુ જ ભીડ હશે. ડે 2 મહાશિવરાત્રિ. મિત્રો, અહીં હું હનુમાનજીનું બહુ જ પૌરાણિક એવું મંદિર છે, જે એવું કહેવાય છે કે કાઠી દરબારોએ અહીં વાણ નાખી રહ્યા હતા અને આ હનુમાનજીના મંદિર કને એમણે તોરણ બાંધ્યું હતું.
મહાદેવ મિત્રો, હું છું Nil soni અને આજ મહાશિવરાત્રિનું પાવન પર્વ છે. આપણે અહીંયા જતેરિયા મહાદેવ એટલે જ્યોતેશ્વર મહાદેવના દર્શન કરવા તમને લઈ જાઉં છું. અને મિત્રો, અહીં જ્યોતેશ્વર મહાદેવની રસ્તામાં તમને ડાબી બાજુ ખેતરામાં બહુ જ જૂનવાણી હનુમાનજીનું મંદિર છે. તમને હું બતાડું, પરિસર જોઈ લો.
મિત્રો, આજ હું તમને સામખિયાળીના જેટલા પણ મહાદેવના મંદિરો છે એના દર્શન કરાવીશ, તો બન્યા રહેજો. મિત્રો, આ ગામ કાઠી દરબારોએ વસાવ્યું હતું, તો અમુક કારણોસર આશરે 500-600 વર્ષ પહેલાં કચ્છમાંથી કાઠી દરબારોને પલાયન કરવું પડ્યું હતું. આ મિત્રો એ જ પૌરાણિક સ્થાન છે જ્યાં કાઠી દરબારો હનુમાનજીની અને પોતાના કુળદેવીની પૂજા કરતા. તો આ એવું મસ્ત પૌરાણિક હનુમાનજીનું મંદિર છે અને જતરિયા મહાદેવનું પણ બહુ જ પૌરાણિક અને જૂનું મંદિર છે.
જો મિત્રો, આ એકદમ પૌરાણિક હનુમાનજીનું મંદિર છે.
ચાલો તો મહાશિવરાત્રિના આપણા દર્શનની યાત્રાને આગળ વધારશી અને જતરિયા મહાદેવ તરફ આપણે જશી. સામે બાઇક જઈ રહી છે તે જ રસ્તો છે. હર હર મહાદેવ. મિત્રો, આપણે જતરિયા મહાદેવ પહોંચી ગયા છીએ. જય મહાદેવ. તો મહાદેવના અલૌકિક દર્શન કરી લ્યો મિત્રો.
અહીં બપોરના મહાપ્રસાદની તૈયારીઓ સવારના પોરમાં ચાલી રહી છે અને બહાર ભાવિક ભક્તો ભાંગને પ્રસાદ લઈ રહ્યા છે. મિત્રો, હવે આપણે આવી ગયા છીએ વિશ્વનાથ મહાદેવ મંદિર અને ગાયત્રી મંદિર. તમને હું દર્શન કરાવું. આ પ્લોટ વિસ્તારમાં જે બ્રાહ્મણોની સમાજવાડી છે તેની પાસે જ છે. મંદિર પરિસરમાં આવતા હોય તમને ડાબી બાજુ આવો પરિસર જોવા મળશે અને આ છે ગાયત્રી માનું મંદિર અને રાધે કૃષ્ણનું મંદિર. તો આપણે રાધે કૃષ્ણ અને ગાયત્રી માના દર્શન કરશી. અને આ છે વિશ્વનાથ મહાદેવ, દર્શન કરી લો મિત્રો. મિત્રો, હવે આવી ગયા છીએ આપણે રામ મંદિર પાસે. અહીં રામ મંદિર છે અને પાછળની સાઈડ અહીંથી મહાદેવનું મંદિર છે. તો આપણે મહાદેવના દર્શન કરશી. આ બજાર મેન બજારવાળા મહાદેવના દર્શન કરાવું મિત્રો, કરી લો. અને આ છે અમારા ગામનું મેન રામ મંદિર. તો ચાલો આપણે ભગવાન શ્રી રામના પણ દર્શન કરી લેશું. મિત્રો, હવે આવી ગયું છું જૂના બસ સ્ટેશન. રામમઢી મહાદેવનું મંદિર છે, તેનું પણ Jyoteshvar મહાદેવ નામ છે. તો દર્શન કરશી આપણે. અહીં બહુ જ સરસ વ્યવસ્થા સાથે લાઈનથી ભાવિક ભક્તો દર્શન કરી રહ્યા છે અને આ નરસિંહ ભગત છે.
અહીં પરિસરમાં મહાકાલનું સ્વરૂપ ટેમ્પરરી મસ્ત મજાનું ભવ્ય શિવલિંગ બનાવવામાં આવ્યું છે. અને મંદિરની પાછળ મહાપ્રસાદની વ્યવસ્થા રાખેલ છે અને ભાંગની વ્યવસ્થા રાખેલ છે. અહીં સેવાભાવી ભાઈઓ ભાંગ પીરસી રહ્યા છે અને ભક્તો મહાપ્રસાદ અને ભાંગ લઈ રહ્યા છે.
નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ. મિત્રો, અત્યારે હું અહીં કચરા બાપા સર્કલની બાજુમાં રામ મંડી જે મહાદેવનું, જ્યોતેશ્વર મહાદેવનું મંદિર છે ત્યાં આવી ગયો છું. અને આજ મહાશિવરાત્રિના પાવન પરંપર તમે જોઈ શકો છો પાછળ ભક્તો દર્શન કરવા આવી રહ્યા છે. અને અહીં ભાંગ અને
પ્રસાદની વ્યવસ્થા રાખેલ છે. અહીં મિત્રો વિશ્વકર્માજીનું પણ મંદિર છે, તો આપણે દર્શન કરશી. અહીં મહાદેવ પરિસરની સામે જ ગોગા મહારાજનું મંદિર છે, તો જય ગોગા મિત્રો. અહીં પણ આપણે દર્શન કરી લેશું. અહીં બજારમાં શોભાયાત્રા પણ કાઢવામાં આવી છે ડીજે સાથે, તમે જોઈ શકો છો.
નમસ્કાર મિત્રો, અત્યારે હું કચરા બાપા સર્કલ પાસે છું અને તમે મારી પાછળ જુઓ, આખો ગામ શિવમય છે.
અને આ છે સોનાપુરી સ્મશાન પાસેનો મેઇન ગેટ.
મહાદેવ મિત્રો, અહીં હવે આપણે જતેડિયા મહાદેવ જઈએ છીએ. તો આ સોનાપુરી શમશાન છે ગામનું. આ ભાગા ટપી અને ડાબી બાજુ આપણે એવા ઐતિહાસિક જતેડિયા મહાદેવ જવાનો રસ્તો છે, તો બન્યા રહેજો, આપને રસ્તો પણ જણાવીશ અને મસ્ત મહાદેવના દર્શન પણ થશે.
આ બોર્ડ મારેલ છે મેલડીમાંનો, ત્યાંથી આપણે આ પતલો રસ્તો જતેડિયા મહાદેવ તરફ જઈ રહ્યો છે અને આ પુલિયું છે.
હર હર મહાદેવ મિત્રો, આ અહીંથી આપણે પ્લોટવાળો રસ્તો આવે છે જે મહાદેવ અહીં જોઈન્ટ થાય છે અને આ રસ્તો છે એ સોનાપુરી શમશાન પાસેથી આવે છે. તો આ બે રસ્તા અહીં જોઈન્ટ થાય છે, બે રસ્તા. અને આમ આપણે સીધું જતેડિયા મહાદેવ જવાનો રસ્તો છે.
ચાલો તો વિડીયોને હવે થોડુંક લીવર દઈને આપણે ફટાફટ મહાદેવના મંદિરે પહોંચી જઈએ.
મિત્રો, હવે હું જેતડિયા મહાદેવે આવી ગયો છું અને ભાવિક ભક્તો દર્શન માટે લાઈને લાગી રહ્યા છે. ધીરે ધીરે માનવ મહેરામણથી શિવાલય ભરાઈ રહ્યું છે અને ભીડ વધી રહી છે. અને આ છે મંદિરનું પ્રાંગણ. અહીં Jyoteshvar મહાદેવ ગ્રુપના બધા ભાઈઓ સેવા આપી રહ્યા છે.
બગાડ કરશો નહીં.
શિવરાત્રીના પાવન પ્રસંગ પર Jyoteshvar મહાદેવ ગ્રુપ દરેક ભાઈ ભક્તોનું હાર્દિક સ્વાગત કરે છે. અને મિત્રો, પ્રસાદ એ બહાર કાઉન્ટરમાં છે, તો પ્રસાદનો બગાડ કરતા નહીં અને સર્વે શાંતિથી દર્શન કરજો. મહાદેવ. અહીં મહાશિવરાત્રિના પાવન પર્વ પર ભક્તો માટે ફરાળની વ્યવસ્થા રાખેલ છે પ્રસાદ સ્વરૂપે, તો દરેક ભાવિ ભક્તો પ્રસાદ લઈ રહ્યા છે. અને મેં પણ ભાંગ લઈ લીધી છે અને મહાદેવનું નામ લઈને આપણે ભાંગ પીએ છીએ અને પ્રસાદ લેશું.
મહાદેવ મિત્રો, હવે આપણો બ્લોગ વિરામ તરફ જઈ રહ્યો છે અને આશા છે કે તમને આ વિડીયો ગમ્યો હશે. ગમ્યો હોય તો દરેકને મહાદેવના દર્શન કરાવજો. અને આજના વિડીયોમાં આટલું. ફરી મળશે નવા વિડીયો સાથે, ત્યાં સુધી ખુદનો ખ્યાલ રાખજો. જય હિન્દ, જય જય ગરવી Gujarat, જય ભારત. આવજો.